આપ જોઈ રહ્યા છો Mehsana live news. Satlasana તાલુકાના ગોરિયાપુરામાં આવેલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં ફૂડ પોઈઝનિંગની મોટી ઘટના સામે આવી છે. હોસ્ટેલમાં રાત્રિનું ભોજન લીધા બાદ અચાનક અઢારથી વીસ જેટલી વિદ્યાર્થીનીઓની તબિયત બગડતા હોસ્ટેલ પ્રશાસનમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પ્રાપ્ત વિગત અનુસાર, ગત રાત્રે ભોજન લીધાના થોડા જ સમય બાદ વિદ્યાર્થીનીઓને અચાનક ઉલટી, ઉબકા અને પેટમાં અસહ્ય દુખાવાની ફરિયાદ શરૂ થઈ હતી. એક સાથે આટલી મોટી સંખ્યામાં બાળકોની તબિયત લડખડાતા તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. તમામ અસરગ્રસ્ત વિદ્યાર્થીનીઓને તાત્કાલિક વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં જ ગભરાયેલા વાલીઓ વડનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. વાલીઓએ હોસ્ટેલ સંચાલકો સામે આક્રોશ ઠાલવતા આરોપ લગાવ્યો છે કે ભોજનની ગુણવત્તામાં બેદરકારી રાખવામાં આવી રહી છે. સરકારી હોસ્ટેલમાં બાળકોના સ્વાસ્થ્ય સામે થતા ચેડા અને કડક તપાસની માંગ ઉઠી છે.
હવે ખાવામાં તો કે શાક ને રોટલી ને એ બધું કહેતા હતા.
એવું છે એમ?
હમ.
શું આપ્યું હતું ખાવામાં?
શાક, રોટલી, દૂધ ને ખીચડી.
શાક, રોટલી, દૂધ, ખીચડી. બરાબર. અને શું થાય છે અત્યારે તમને?
ચોકલેટ ને બધું.
હાલ તો કોઈ નહીં થતું, પણ રાતે વોમિટો થતી હતી, શ્વાસ લેવાની તકલીફ હતી.
શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. બરાબર.
વોમિટો.
વોમિટો થતી હતી.
શું નામ છે બેટા આપનું અને શું ઘટના બની હતી?
મારું નામ ગમાર ટ્વિંકલબેન લક્ષ્મણભાઈ છે. અમે સ્કૂલમાં આજે રજા હતી ગુરુવારે, પેલે ક્રિસમસની, તે અમે ક્રિસમસ ઉજાયો. પછી સાંજના પાંચ વાગે ને બધું ડેકોરેશન કરીને અમે પછી હાજરી પૂરીને પછી જમવા બેઠા. જમીન પછી એન પાછળ અમે ખાવાનું ખાઈને પછી થોડીક વાર ઓટા મારીને પછી સ્પીકર કાઢીને નાચ્યા. ક્રિસમસ હતું ને એટલે નાચવાનું અમે મેડમને ખુદ કીધું, મેડમ ના પાડતા પણ અમે કીધું કે નાચવું છે એમ, તે અમે નાચી રહ્યા ને પછી થોડીક વારથી મેડમે ચોકલેટો આલી, ચોકલેટો ખાધી ને પછી એન પાછળ અમે સંખ્યા ગણવા પાછા બેઠા કે વાંચવા બેહો એમ કીધું ને એટલે સંખ્યા ગણીને પછી બધા સંખ્યા ગણવા જતા ને છોકરીઓને ઉધરસ ને એવું થયું ને ઉલટી આવતી અચાનક.
કેટલા વાગ્યા હતા રાત્રે બેટા?
નવ વાગે હતા.
અ, પછી અ, શિક્ષકોએ શું આગળ કાર્યવાહી કરી? તમને બધાને આવું થયું પછી?
શિક્ષકે તરત રિક્ષા મંગાવીને તરત અમને પેલા દવાખાનામાં લઈને ગયા.
અહીંયા કેટલા વાગે લઈને હતા?
અહીંયા અમને લગભગ દસ વાગે એમ્બ્યુલન્સ કરીને દસ વાગે અહીંયા કર્યા બધો.
અ, મારું નામ ડૉક્ટર એસ પટેલ છે. હું એસોસિએટ પ્રોફેસર મેડિસિન ડિપાર્ટમેન્ટમાં છું, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, વડનગર. ગઈકાલે રાત્રે અ, અગિયાર વાગ્યાની આસપાસ અરાઉન્ડ ઓગણીસ બાળકો અમારી અ, હોસ્પિટલમાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલ. એમાંથી સત્તર મેડિસિન ડિપાર્ટમેન્ટની અંદર દાખલ છે અને બે બાળકો પીડિયાટ્રિક બાળકોના વિભાગમાં દાખલ છે. એ બાળકોને કાલે રાત્રે શ્વાસ ચડવો, બેચેની થવી, ઉલટી ઉબકા થવા અને પેટમાં દુખાવો થવો એ તકલીફ હતી. ઇમરજન્સીમાં તરત જ બધા બાળકોને ટ્રીટમેન્ટ આપેલ છે. એમાંથી પાંચ બા વિદ્યાર્થીની આઈસીયુમાં, ટીઆઈસીયુમાં દાખલ છે, બાર વિદ્યાર્થીની ફિમેલ વોર્ડ એમાં દાખલ છે અને બે બાળકોના વિભાગમાં દાખલ છે. પાંચ જે આઈસીયુમાં દાખલ, ટીઆઈસીયુમાં દાખલ છે, એમાંથી ચાર વિદ્યાર્થીની તબિયત એકદમ સ્ટેબલ છે, જેને અમે થોડા સમયમાં પાછા વોર્ડમાં શિફ્ટ કરી દઈશું. એક બાળકને થોડી શ્વાસની તકલીફ છે, એની સઘન સારવાર ચાલુ છે. બાકીના જે બાર બાળકો ફિમેલ વોર્ડમાં છે એ એકદમ સ્ટેબલ છે, એમને અત્યારે કોઈ તકલીફ નથી અને એમનું ખાવા પીવાનું બી સ્ટાર્ટ કરી દીધું છે.
ખાસ કરીને આ
અ, અત્યારે એની સઘન અ, શોધખોળ ચાલુ છે, પણ પ્રાઇમરી અમને એવું લાગે છે કે કદાચ આનું પાછળ કોઈ ખાવામાં કોઈ એલર્જી વસ્તુ થઈ હોય કે કોઈ ફૂડ પોઈઝનિંગ થયું હોય, અથવા તો બે ત્રણ વિદ્યાર્થીને જે તકલીફ થઈ એના કારણે બાકી વિદ્યાર્થીની ડરી ગઈ હોય, એવું બી પ્રાઇમરી અમને જાણવા મળ્યું છે અત્યારે.
કશું જ નહીં કેવું બસ.
કેમ બેન?
બસ, નહીં, અત્યારે કોઈ જ વસ્તુ નહીં. શાંતિ આપો ને એમને, તમે મદદ કરવા માટે એના એ વસ્તુ તમે રિપોર્ટ એમને બોલાવો એટલે મ- મગજમાં ઇફેક્ટ થાય, એકબીજાને જોઈને એમને એવું થાય અને વાલી તમે જોડે ઊભા હો ને તમે લેવા દો.
પણ અમે તો આ તે મદદ કરવા જ આવ્યા છીએ ને અમે. પણ મેં એમને એમની વાલીને પૂછ્યું બેન, તમને પૂછ્યું કે નહીં?
હા, તમે જોડે ઊભા હો ને તમે લેવા દો.
ઊભા છીએ.